કાકા, પેલા ઝુબલાએ માર્યો.
હા, ચમ માર્યો?
હું એક રમવા જોતો યાર, એક તે અમે મને ધક્કો મેલીને માર્યો.
અલ્યા પણ તારા હાથ ભઈ ગયા છે.
ના તો આજે હું એના
લ્યો હેડ હેડો,
બધા દોગાયો જીગા દોગાયો આમાં દોગાયો.
અલે હજુબા, તે પેલા કિચ્ચાન માર્યો હે, તે કિચ્ચા એન કાકાને બોલાવીને લઈને આવશે તો ભાઈ આપણે શું કરશું? બધા આટલે રમાય નહીં તો એમણે
જે હેના રા રમવા દે ઓગણું અમારું હોય.
આ તો કે છુપાયનું આગનું હ. લે ઓખનું તો ઓખ જ પણ નહીં રમવા દે. લે
અરે એટલે ભાઈ તું દાલિયાજી
બોલા
બંધ થયા, રો બંધ કર.
જુબા.
એ શુભલા, દોડી ચો દોડી ચો.
માર્યો ચમ?
બોલા લે લે.
હા, કિશનને ચમ માર્યો તે? હા, ઓમ બોલ, મુઠેથી માર્યો ચમ?
એ હરીભાઈ, શું કરો લ્યા તમે?
અરે ભલા આદમી, સમજાવો તમારા છોકરાને.
ચમ એ શું કર્યું લ્યા તે?
આ કિશનને દીધું.
કાકા એનો હમો નહીં તો જપતો.
લે લે બધી.
અલ્યા હરીભાઈ, આ છોકરા માટે ઝઘડા તો કરવા આવો તમે?
અરે ઝઘડા છે ને, ઓન મારો છે ચમ?
અલ્યા ભાઈ, એ તો ભેગા રમી લડી પાસે ભેગા થઈ જાય, એમાં તમે ઘેર આવીને મારો ના ચાલે હરીભાઈ. હવે તમારી ઉંમર હોમું જોવો તમે.
રમી એનો વાંધો નહીં, બરોબર? મારું ના જો, મારા છોકરાને કોઈ હાથ ના ડાળવું જોવે.
અલ્યા ભાઈ, લડી રમતા હોય ભેગા ચમ?
ઓ આપણો યાર, તમને બધા કહું છું, ભેગું રમવું રમો બરોબર, પણ કિશનને કોઈને હાથ અડાડો ને તો હાથ ભાઈ નાખ્યો એનો હું.
હના ભાગો.
મને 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 હોમ
અલ્યા હરીભાઈ, અરે અલ્યા હરી, ઓય અલ્યા હરીભાઈ, હાવ કરો તમે.
હોમ ના બોલ મને.
ની બોલબા.
બંધા લે,
એ તાર રમવું ખેરા બોલ્યા, શાંતિથી રમજો, હું કીધું.
રમવું. હારું
હારું.
અને મારતા ના ઓનો કોઈ, અને તું તાર કોઈ મારે તો આઈને મન કહી જાજે.
કોઈ નહીં મારે.
તો એમ કો હુલ્લો ના પાડો.
લે એ
એ છે કરવું છે કરશે.
એ હારું હારું હારું.
હંપે મળી રમો તમે બધા ભેગા, લડો ના.
જલ્દી ગુંડાળો દોડો લે. લે મુજાલી ના
લા તું તળી ના.
હમણાં મેલું મમ્મી જાય એવી.
એ મારો તો ગાવ લે, હજુ હું બટન બારું.
જલ્દી બેક લે લે.
આય બાર.
લે ખેગારજી, વાયો
હા
કાકા પૈસા આલજો.
શું કરવા છે?
લટ્ટુ લાબી.
લટિયો લાવવી છે.
હા આવો ને.
હેડ હેડ વછી ના ઉપર વછી ચો લટિયા રમવા નહીં ને આડા દાતા નહીં, લટિયા રમવું છે.
આવો.
હડો લે.
એ
એ ઉલ્લા કરે ભાઈ, આવું ના ચાલે.
મારા ઓળખ્યા જગન કર્યો છે બસ લટિયાનો,
આ જોયું તમે વાઘુજી?
પણ હોય ફેહવા જ ના દે હોય રંબા.
હવે ના પ્યાવા દે ને તો ઉપાધિઓ થઈ એમ છે વાઘુજી. હા,
શેની ઉપાધિ? તમે જાણો ત્યાં ટોળું ભેગું કરીને બેઠા હોય હોય કણ.
હવે ખરેખર વાઘુજી એક વાત કહું તમને, માર તો એવું થઈ ગયું છે ને હવે ચો જાવું એમ ખબર નહીં પડતી. બોલો, તાણે એક તો આખો દાડે ઓકણામાં રમવા દેવાના અને ઉપરથી પાછા ઝઘડા વરવાના.
કેમ વળી કનો ઝઘડો આવ્યો તમારે?
એટલે આ ભાઈ ઝઘડામાં તો એવું હતું કે અત્યારે છોકરા નતા રમતા, તે મારા સુભલો પેલા કિચ્ચો બે લડ્યા, તે આમાં હરીભા ઘેર આવીને મારા સુભલા મારી ગયા. બોલો, આવું ચાલે હવે?
લે ખેગારજી ના ચાલે, અમને ખબર છે, પણ એ હરીભાઈ હમુરદી બુદ્ધિ નહીં, અને આપણે ઈયન વાદે બોલવા દે ને તો હાલ ઝઘડો થઈ જાય હમણાં તરત.
તાણે થાય વળી ઝઘડો થાય, હું બોલ્યો તો ઝઘડો ના થાય તો
ના ના, પણ નહીં બોલવાનું, નહીં બગાડવાનું, બધાને એક જેવું ના થવાય. એનો છોકરો રહ્યો નહીં, મને ખબર છે, હરમ કોઈ છોકરાને હમો રહેતો નહીં. છોકરું બાપડું ધ્યાન હા નેનું બેઠું બેઠું રમતું હોય ને તો થાપ મિલીને હેડ્યો થાય છે.
ઓદરા જેવું એક નંબરનું કશું નહીં.
હા, પણ આપણે શું કહેવાનું લ્યો તાણી.
કઈ રહ્યા હું કહીએ કહો.
અને હું શું કહું છું કે હરજો ટ્રેક્ટર આવી ગયું છે, મારે પેલી ધાર પહેરવા આપવું પડશે તમારે.
હા, અત્યારે આવ્યું હે?
હોવે ક્ષેત્રમાં પડ્યું છે, હડો.
હેડો તે હેડો.
એ મને એક કે ના હતા, માં કાકાને કહી દે કે માં કાકો બધાને ભેગા કરીને મારજો, વરસજો.
હના મારી તા કાકો વળી.
અલે માં કાકા મને
મા કાકા કહી તો તમે બધા બોલો.
એ સરવણ કિશન તેન કાકા એ પેલા કિશનને માર્યો, હવે એન કાકાને બોલાવી લાવશે.
હા યાર, યાર, તો જોવા આપણે ઘેર જતા રહીએ. હું
હાલો જલ્દી જતા રહીએ.
કોને મારો કે જીગા કિસને કાકો જો જે ક્ષેત્રમ જાય તો.
કાકા કાકા, હું બધી ઉલ્લકાની લટ્ટીઓ લઈને આવતો રહ્યો.
ના હોય.
સાચું કહું છું, ખાલી આટલી બધી.
ઓહો ઓ ભાઈ, હવે તું રમવા જોઈએ ને એટલે બધી લટીઓ ના લઈ જતો, 4 5 4 5 જ લઈ જાજે ને લઈ રહી રહ્યા.
હા હા, ઈરા હવા નહીં લો એ તો હું ઉલ્લકાની ના હું મેલ દઉં.
સારું.
વળી શું ચમ રોવું છે?
અમે બધા લડતી રમતા હતા ને ઉલ્લા કરીને નાઈ ગયો.
અલ્યા અલ્યા, એક તો ઓનો ત્રાસ થઈ ગયો છે. આજે હેડજે આના ઘેર તો અંતો જોઈ રહ્યો તું હેડ વાળું કીધું, આ ત્યાંના વાળું કે આને ખબર પડે.
એમ ઘેર.
ધાડે ધાડે છોકરાને રોરા રોરા કરે.
ખેગારજી, જો હડો તાણ હવે.
હા જો ના હેડો, રોટલા ખાઈને નીકળો તમે.
એટલે ભાઈ મારા ઘેર રોટલા તૈયાર છે અને તમે બે દાડા મોર રાડ પાડતા હતા કે ટાઈમ નહીં ટાઈમ નહીં, અડધો કલાકે છે પહેરતે, ટ્રેક્ટરમાં વાર ના થાય.
ના ના થયો એ બધું જવા દો, હેડજો તમે, હેડો ની વાર થાય.
એટલે મારે હમણાં રોટલા બગડી ગયા, મારે કોમ છે થોડું.
હવે સારું હેડો.
જો હડો.
તો કિશન એ કિચ્ચા
શું છે?
એટલે હરીજી મારા બેટા છોકરા નો રોને આવતો રહે.
હા
તાણે આ છોકરા નો રોને આવતો રહે, એની વસ્તુ લઈ લઈને આવતો રહે.
તે હમો નહીં રહ્યો હોય.
એટલે ભાઈ મારા છોકરો જીતો છે, કોઈ બોલતો નહીં.
લે કિશન ચો જો ઓય
ઓલા
શું હતું?
તું
હે જમ છોકરાને હાથે મજાડ્યો.
છોકરા છોકરા અલ્યા વાપરો મારી વાત, એનો ઓક્ષા ત્રીજી વખત નો વાના મારી રહ્યો, હું કદી કહેવા નહીં આવતો.
હા એ હું કરી લે મને બોલ.
મેં કશું નતું કર્યું, એટલે મને હોમો થતો હતો ને તે મેં ખાલી એક તાપ મારી હતી એના.
હોમો છે તો ભૂપતજી હાથ છોડો, હાથ છોડો.
હા,
વાપરો
હોમો છે એટલે તું
નાતો થયો કોઈ
અલે હાથ હજાર છો ને હવે મેલ્યો હમણાં અળબોત.
માર છોકરાને હોમું ચમ બોલ્યો છો?
કશું નતો થયો હોમો.
આ લ્યા સે મરસા જેવું ચોથી હમુર્યું છે.
વાપરો હવે એનો બાપ એવો છે તે મરથા જેવો તો એક વાત કરો છો.
આ તે બે મરસા વંગારમાં પડો જઈને.
વાપરો મારી વાત, તમારા તમારા છોકરાને લગીર કોક હોય એટલે આવતો રહેશે, ઓની બધી લટીઓ લઈને આવતો લાય લાય લાય.
શું છે? ઓ આને કોઈ હાથ ના ડાળવું જો હોય, કઈ એક લટ્ટી નહીં મળે.
તો આપણો ઓને કોઈ હાથ અડાડશે તો હાથ ભાજી નાખશો તમારા હમણાં થળમથી.
અરે જોયેલું ચીવડી ભગવાનથી હાથ.
ઓ તારી જો કા મોકણ નો વશો આવી છે.
ઓછો નહીં, સુખું કહું છું, આજે સહન નહીં કરું, કાલે સહન નહીં કરું. મારા છોકરાને કોઈ હાથ ના ડાળવું જોવે.
હવે તમારા છોકરાને હાથ નહીં તો ઓના અડશે તો ભાજી નાખશો એને તમને બે નહીં.
અરે ભાગ્ય તને ચીવડી ભગાય છે ખબર પડે તમને.
હું સમજો તમારા મનમાં આ ડેર કિલા છોકરાના ડેર કિલા કમણે ખોલાયો હમણે.
એ એટલે ભૂપતજી હજી તમારું પર હાથ નહીં ઉપાડે એટલે ઝપી દો.
એ એના બાપ બોલતો છોકરાના અડે છે, છોકરાના અડે છે.
એ લે એ ભૂપતજી, એ હરીભાઈ, લે એ લે લે તમે લે શું હાજરી છે લે?
લે
એ ઓમ એટલે શું છે લે ભૂપતજી?
ઓમ લે તું. અરે આ તું ક્યાં ઉપરા લઈને આવશે ચમ?
તું નહીં જાતા ઉપરા લઈને
આમ શેટું રે ના કમણે.
એ
ઉભો રહે જીગા.
શું વાત છે લે ભૂપતજી?
અલ્યા મારો છોકરો ને બધા બધા રમતા હતા ને ત્યાં મારો બેટો બધી લટીઓ લઈને આવતો રહ્યો છે અને હવે આના બાપ જોડે જૂઠું બોલે છે.
નહીં લીધી એક લઠી.
એટલે હરીભાઈ
અરે મેં ગલ્લે જ લઈ આલી.
હવે તારી કોમ છે, તું ચોકલેટે કરી લઈ આવતો નહીં, લટીઓ લઈ આલી
એ તારા જેવો નહીં, દાડાના 50 રૂપિયા ભાગુવાના પાછળ.
અરે ભાઈ મારી વાત વાપરો, બધા હરખા ના હોય. તમે છોકરાને ઉપરા લઈ લઈને અમે ઉડ્યા આવો છો ઘણી વાર ને આ છોકરો હરમ હમો નહીં રહેતો.
તાણે.
લ્યો હું કહું છું, લ્યો,
એટલે ઓદરા કરશે, ભૂંડું છે ઓનું છોકરું.
મારી વાત સાંભળો. આ હમણાં 2-3 દાડા છે પેલા ચોકમાં છોકરા રમતા હતા આમ, એટલે
ઉભો રાખ્યો આમ.
આ ચોકમાં 2-3 દાડા થયા છોકરા રમતા હતા. હું હોમ મેં ઊભો થઈ રહ્યો હતો ગલ્લે, બરોબર? તમે મારા છોકરાને હેચી વેચી થાક મિલીને હેડ્યા જાત, પણ મેં નતું કહેવા આવ્યો. તમને આ દાડા સુધી મેં કીધું નહીં.
અરે ભાઈ, તમારા છોકરાનો ઓક હતો એટલે દીધું તું.
અરે ઓક હોય કે ના હોય, છોકરો તો નેન નેનો લડે અને એમ છોકરા ઉપર હાથ ના ઉપાડાય તાણ બધા તો ના ખમી તાણી.
અરે
અમે ઉપર લઈને આવી દેખાશે. આ તને શું કરીને આ છે?
એટલે હમણાં ખેગારિયાને કોક બાપડા બોલીને ગયા તમે.
તે તો એમ છોકરા થાપ દીધી હતી ઓને.
બધે તારો છોકરો જ માર ખાય છે એમ ને?
ઓવે
તો એ તારો છોકરો લક્ષણે માર ખાતો છે ને.
અને મારી વાત સાંભળો.
લસણ બધા ફોરો પાડી ગયા બાપડા.
હવે ફોરો તો તારા લીધે કોઈ છોકરા અડતા નહીં ને કે ભાજી નાખી આ નહીં.
અલ્યા તું જતો રહેતા મારા ઘેરથી.
એટલે ઝપોક લ્યા તમે.
હું શાના જાઉં તારા હમણાં ભાજી નાખો ઘેર આવીને.
એ ભૂપતજી, એ ભૂપતજી, એ હરીભાઈ, શરમ આપી દોવા તમે છોકરા હારું કજ્જા કરો, શરમ આપી દોવા તમને.
એટલે આ ભાગ્ય ખબર પડે.
પત્તા આ કાળ મોઢા લાજ આવે છે આ છોકરાના, આવડા છોકરાને મારા છે.
એટલે કાલ મોટો કરે કહીશ તું આ ગારો જો વાઘુજી
તાને કહું છું
એટલે
હમણાં વાને હમણાં
મારી વાત સાંભળો, પછી હોય કુટુંબ બહાર મેલવામાં આવશે, તમે ચોખ્ખી વાત કહું હું. ઓય ગમે તાણી છોકરાને ઉપર લઈને ઘેર ઉડી આવો તો એમ ના ચાલે. છોકરા તો રમી તો પછી છોકરાને ઘેર ને ઘેર બહાર રાખો તાણી, ના ખમાતું હોય તો વાત કરો છો.
તે તાર વાન સમજાવ, નેના મુઠે ચેલું બોલ બોલ કરી આખો દાડી.
એ તો બોલે આવું આવે. હું શું કહું છું કે બધા ખમેવા ના હોય.
તાણ બધા કોઈ બિયાતા ના હોય તારાથી.
અલ્યા
આલુ આલુ કાકા બહુ મને પૂછ્યું તું.
એ બંધા લ્યા,
ઉપર અલ્યા શાંતિ રાખ તું.
તું ચૂપ થાનો વેટાડ્યો હમણાં.
એ બંધાક મેલ્યો હમણાં તને
આ લ્યો તમે છો તો લડો છે. આ રહ્યા ને હરીભાઈ, તમારા સંસ્કાર કઈ આલે છે.
તાણ.
આ છોકરામાં કેટલા સંસ્કાર તમે આલ્યા છે ને બહાર આવે છે.
એ નહીં વાઘુજી, મારી વાત સાંભળો. જો હું આટલા દાડાથી કોઈ દાડો કોઈ છોકરાનું ઉપરાળું લઈને ચોય જો નહીં. આ ખેગારજીને બધા ભેગા રમતો હોય, કદી ખેગારજીને મેં નહીં કીધું, તમને કદી કહેવા નહીં આવ્યો. પણ આ ઓનો છોકરો ના બે લગીર છોકરું કોક ઘેર આવીને મારી જાય. હમણાં એકદમ ઘરમાં આરે બેઠો એટલા અહીં થાપ છોડી ગયા.
ના એ જપતો હરીભાઈ, આ છોકરાને તમે પૂછી લ્યો, આખા મહેલામાં તમે પૂછી લ્યો, હરમ ન્યાન આવડું છોકરું રમતું હોય નહીં, સમજણું ના હોય એને થાપ મિલીને જતો રહેશે.
એટલે ચાણે કે તાણે. અને બીજી વાત કે આ લાડમાં તમને કોઈ નહીં દેખાય, પણ ચાણી દેખાય જે દાડ મોસે બેસો ને એ દાડ હાર્યો આવીને છૂટો ધોકો છોડશે, એ દાડ ફોન આવશે કે મારું બેટું મેં હાકામ રાખ્યો તો બધું થોત.
સાચી વાત છે.
અને તમે
આપણા એમ નહીં, આપણે પણ આ ઝલાજીને દેખાન તો દાખલો નહીં.
તાણે
એ લ્યો, એ તમારા ગોળ ઠેઠથી છોકરાને ઉપરાઈ લીધું, અત્યારે દારૂ પીને રખડે છે. અત્યારે મોય મોય આપણા જેવા જઈને ઝલાજીને છોડાવે છે, નહીં મારતો
અલ્યા ભાઈ, એ તો પણ ઝલાજીએ માજ્યું તું કે તાણ આપણે ના કહેતા ઝલાજી થોડું માપ રાખો, સમજાવો.
તાણી. અને અત્યારે તમે ઉપરાડ લ્યો તો નહીં, પછી ખોટા કામ કરી કરીને આવશે નહીં. તમે અત્યારથી ઉપરાડ લ્યો એટલે ખબર છે કે મારા ડોહો ઉપરાડ લેવાના જ છે.
તાણ
પછી તમે આમ હેરાન થઈ જાઓ.
આ હાલ પણ આ લાટીઓ ચોરીને આવ્યો હતી, એને ટેકો આલ્યો કે નહીં ચોરીને આવ્યો એટલે કાલ ઉઠીને કોકના રૂપિયા ચોર છે, પછી દાગીના ચોર છે, એમો ને એમો જિંદગી બગાડી દે હો.
હવે
સોના મના ચોક હારી ને હાલમાં બે હારો તાણે ભલા આદમી.
ઓબળો વાઘુજી, હવે તમને હું વાત કહું, મને આની બધી ખબર છે અને મને ખબર છે કે હું ખોટો છું, બરાબર? પણ મને કોઈક હાથ અડાડે એટલે મારથી સહન નહીં થતું.
અરે ભાઈ એવું ના હોય, હાથ બીજો લગાડે સહન ના થાય, વાત સાચી છે, પણ આપણે શિક્ષા કરવી પડે.
તાણે
આપણું છોકરું અળવિતરું હોય ને તો આપણે ઘેર શિક્ષા કરવી પડે એને.
વાત સાચી તમારી.
અને
ને પછી જો આ તો અમે બધાય કાલ નોખા પડી જવાના હતા, અમે ગયડા થઈને મરી જવાના હતા, પણ તમને કાઠું પડશે કેડે.
ના ના વાઘુજી, તમે
અને તમને શરમ આપી દો, આવડી આવડી પાઘડીઓ પહેરીને ફરો છો ને, શરમ આપી દો. તમે આ છોકરા બદલે બે દાણા બથમ બથ્થા થો છો.
વાત તમારી સાચી. હવે વાના હું છે ને ભણવા જ બેહાડ દઉં, ડાયરેક્ટ ન્યારમાં બેહાડ દઉં એટલે ચો રખડવા દા ડાવડો.
અરે એવું ના હોય, છોકરું તો રમે, છોકરા ભેગું ના રમે તો કના ભેગું રમે?
ના ના એવું.
પણ છોકરું તો આજ તમે વાઈન બદલે લડ્યા બરોબર, કાલ લ્યો કાલ ભેગા રમશી.
અને તમે તાર વોક ગુનો બેન મારો, બેન મારો, હું કદી જિંદગીમાં કહેવા નહીં આવું, પણ તમે ઓને એકલા મારીને ઘેર તકડી મેલો એટલે આરે વધારે ફાયદા થાય.
હા, અને કોક જોવે તો કેવું લાગે?
તાણે
હવે આપણે આ હરીભાઈ થઈને ડાયરેક્ટ થાપ મારી તો કેવું લાગે? બેન ભેગા કરીને મારો તો કોઈ નાખે, પણ તમે તમારા છોકરાને ઉપર લઈને ઓના હાથ ઉપાડો એટલે કોક કેવું વિચારે?
લાગે જ કે. અને ગમે એવાને રીત ચડે ભાઈ, મને તો ચડે ચડે ગમે એવાને ચડે.
તાણી
એને છોકરા ના આડીને મારા છોકરાને વેટાડે એટલે મને રીત ચડવાની જ છે. તમે તાર મારો, બે નહીં મારો, પણ એ અમુક સમય રમતા હોત રંબાઈ દેવ, પણ આપણે કદી ઉપરાળું નહીં લેવાનું છોકરાનું.
વાત સાચી.
એક સમય હું તો કહું ઓક ગુનો હોય ને તો એક એક થાપ વેટાડી દેવા તો બે બે સમજી જાય, મારા કાકો મને મારશી ઓને મારશી, એટલે સમજણ આલો, ઉપરાળો ના. એટલે મારું તો એટલું કહેવું છે. એવું કેવું બાપુજી?
સાચી વાત.
તાણ અને ખોટું લાગ્યું તો માફ કરજો.
ના ના, ખોટું શું ભલા આદમી, બધી તમે સાચી વાત જ કીધી.
તાણ
મને ખબર છે કે હું ચેવો છું ઈ. અને હવે
તો પછી તાણ ભલા આદમી તાણ શું કરવા તાણ છોકરાને ઉપર લઈ લઈને તાણ ઘેર જઈને બાપડાને મારો છો છોકરાને તાણી. બધા ખમનારા ના હોય અને કોક દાડો આમાંથી વધી જાય પછી.
ના ના, વાત સાચી,
એટલે વધી જાય ને કયો કાળ ભરેલો કોને કોઈ ના કહે કે ભાઈ આના છોકરાને તો કાકા પાછું દઈ દે તો તાણ એ દર તમે હું મોઢું લઈને જાઓ કહો.
હા,
વાત સાચી. હવે હલકા બીજી તો આવી ભૂલ નહીં થાય મારી કદી.
હા
અને ભલે એ લડીએ છે એટલે દાદા હાલ દે, હાલ દે.
લે રે ભાઈ, હવે એટલી તું રાખ્યો રમવા તાર.
લેડો ભૂપતજી, વાઘુજી ચા પાણી કરીને જો.
ના ના, મારે ઘેર કોમ છે. પેલા ખેગારજી રોટલાનું કહેતા હતા તોય ગયો નથી.
અરે 5 મિનિટ થાય ભૂપતજી.
ના ના, આ કીધું એટલા રોટલા જ છે.
ના ના હવે હું જાઉં, મારે કોમ છે. અને હું કીધું ખોટું ના લગાડતા હો હરીજી.
ના ના, ખોટું નહીં લાગ્યું.
હા રોડ.
હા, મારું SB Hindustani, હા.